આ ચેનલ ઉપર તમે આપેલો પ્રેમ અને સપોર્ટ માટે દિલથી આભાર. છેલ્લા કેટલાક સમયથી અમારી ટીમને એક પ્રશ્ન છે કે અમે કયો કન્ટેન્ટ બનાવીએ જે તમને ખરેખર પસંદ પડે. આપણે અત્યાર સુધી નીચેના જેવા કોન્ટેન્ટ બનાવી ચૂક્યા છીએ, જેમાંથી તમારે ફરજિયાત કોમેન્ટ કરીને એક પસંદ કરી આપવાનું છે. સ્પોકન ઇંગ્લિશ શીખવતા વિડિયો, સ્થાનિક બગસરાની ખબરોથી ભરેલા અપડેટ્સ, ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ, અલગ અલગ લોકના ઇન્ટરવ્યૂ, લોકલ લાઇવ કાર્યક્રમો, ડાયરા પણ આપણે કર્યા, જનરલ નોલેજના વિડિયો, તાજેતરના સમાચાર, કરંટ અફેર્સ, વિવિધ ભરતીની જાહેરાતો, વિવિધ કવિઓની કવિતાઓ, સંગીતના વિડિયો, કોમ્પ્યુટરના વિડિયો, ટેકનોલોજીને લગતા વિડિયો, ડોક્યુમેન્ટરી વિડિયો, જનરલ જિજ્ઞાસા, ફેક્ટ, નવું જાણવું વગેરે ઘણું. પરંતુ આ ચેનલ એક મોટી ડિજિટલ ટીમની સલાહથી અલગ આયામો પર જઈ રહી છે, પરંતુ તેમના જણાવ્યા પ્રમાણે તે પ્રક્રિયાના પહેલા ચેનલનું મેઇન ફોકસ જાણી અને થોડી સાફ સફાઈ હાથ ધરી છે. માટે અમે આપને વિનંતી કરીએ છીએ કે નીચે કોમેન્ટમાં સ્પષ્ટ રીતે લખો, તમે અમારી પાસેથી શું જોવા ઈચ્છો છો. જો ઉપરનામાંથી કોઈ પણ વિષય તમારા ઇન્ટરેસ્ટમાં ન આવતા હોય અને તમે કોઈ બીજી અપેક્ષા રાખીને સબસ્ક્રાઇબ કર્યું હોય તો આથી અલ્ગોરિધમને અસર પડે છે. માટે ટીમની શક્તિ, આપનો સમય અને આ ચેનલને બચાવવા આજે જ ચેનલને અનસબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. આમાં કોઈ દુઃખની વાત નથી. આપણે ખરા દર્શકો સુધી પહોંચવું છે અને તમારું સન્માન કરવું છે. આજે આ ચેનલની કમાન તમારા હાથમાં છે. આ ચેનલનું સ્ટેરિંગ તમે જ્યાં વાળશો ત્યાં જ આ ચેનલની દિશા નક્કી થશે. કોમેન્ટમાં તમારું મત એ અમારું માર્ગદર્શન છે. ચાલો મળીને એક મજબૂત સમુદાય બનાવીએ જે સાચા વિષય પર એકસાથે આગળ વધી શકે.